નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરીશું આજે 2025માં નવો સુધારો, ખેડૂતો થઈ જજો ખુશ. આજે ખેડૂતોના પાક રક્ષણ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં સુધારો કર્યો છે. ખેડૂતો દ્વારા સરકારમાં કરવામાં આવેલી રજૂઆતને પરિણામે આજે સુધારો કરાયો. ઊંચાઈ અને પહોળાઈમાં હયાત ધરાવતા ધોરણોમાં 25%ની છૂટછાટ આપવામાં આવી છે. હવેથી આઈ ખેડૂત પોર્ટલની અંદર આઈએસઆઈ માર્કાની જગ્યાએ ખેડૂતોને પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકે છે. જો કે જીએસટી વાળું બિલ લેવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટરની હદની અંદર કરવામાં આવશે. જોગવાઈની અંદર પણ 25%ની છૂટછાટ આપવામાં આવી છે. 15 મીટરના સડાઈના થાંભલા બંને બાજુ મૂકવાની જોગવાઈ સામે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ કરી શકે તેવી છૂટછાટ અપાય. આ યોજના 2 હપ્તા સુધી સહાય પૂરી પાડે છે. પ્રથમ તબક્કા દરમિયાન ખેડૂતોને 50% સબસિડી આપવામાં આવે છે, જ્યારે 100 પ્રતિ મીટર અથવા તો કુલ ખર્ચના 50% જે પણ ઓછું હોય તે મળવાપાત્ર થાય છે. તો ખાસ કરીને 2025માં આ ખેડૂતોને પાક સંગ્રહ, જે પાકનું રક્ષણ કરવા માટે તાર ફેન્સિંગ યોજના છે તેની અંદર એક મોટો સુધારો આવ્યો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોના ખાતામાં સીધા પૈસા. ખાતરની સબસિડી સીધી ખેડૂતોના ખાતામાં આવશે. સરકાર ઘણા જિલ્લાઓમાં પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો. સરકાર દેશના કેટલાક જિલ્લાઓમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખાતર સબસિડી આપવાનું કામ શરૂ કરી શકે છે. અહીં ડીબીટીનો અર્થ એ છે કે પીએમ કિસાન સન્માન નિધિના પૈસા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થાય છે. તેવી જ રીતે ખાતર સબસિડીના નાણાં પણ ખેડૂતોના ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવશે. તેનાથી સબસિડીના નાણાંને યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત થશે અને ભ્રષ્ટાચાર પણ અટકી જશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000ની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકાર પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2000 સુધી લંબાવવામાં આવી. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ હતી અને જે યોજના એના હવે નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સના લોન આપવા માટે આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી હતી. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકોને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડર રૂપિયા 250 સસ્તો મળશે. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો દોસ્તો, ગેસ સિલિન્ડરની વાત કરતા હતા તો ગેસ સિલિન્ડર 250 રૂપિયા સસ્તો મળશે. એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા. 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઓનલાઈન માર્કેટિંગ કંપનીઓએ 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવ 7 રૂપિયાનો ઘટાડો કર્યો, જેથી નવી કિંમત 7 રૂપિયા ઘટીને 1797 થઈ હતી. જ્યારે ઘરેલું ગેસની ભાવ છે તે યથાવત રહેશે. આથી અમદાવાદમાં તેની કિંમત 810 રૂપિયા છે, જે ભાવ ઓગસ્ટ 2024 મુજબ યથાવત રાખવામાં આવ્યા છે. ત્યાર પછી વાત કરીશું રૂપિયા 20,000ની સહાય યોજના. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે તાલીમની સહાય યોજના અંતર્ગત બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી વર્ગ 1, વર્ગ 2 અને વર્ગ 3, ત્યાર પછી ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ તથા ભારત સરકારની ભરતી જેમ કે રેલવે, બેંકો વગેરેમાં થતી ભરતી પરીક્ષાઓ માટે માન્યતા ધરાવતા પસંદગી થયેલી સંસ્થાની અંદર તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ 20,000 રૂપિયા આપવામાં આવશે. ખરેખર ચૂકવવાની થતી ફી અને બેમાંથી જે ઓછું હોય તે સીધી સહાય તરીકે મળવાપાત્ર થશે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ એક અગત્યની યોજના કહી શકાય કે તેમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે રૂપિયા 20,000ની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે.